આ તો જે મોન્યું હાલો ગયરો થયો તો વોટ્સએપમાં સ્ટોરીઓ મેલે છે અને વોટ્સએપમાં સ્ટોરી ગીત છે મેલી છે મુન્ની બદનામ હુઈ. ગયરા કે હોય આ ઉભી લાય.
બાઈગન.
વાઘ જેવું કોક બોલી લે. હું છે? ચોખ્ખું લે. હટ, હું છે? હે? કોઈ નહીં લે, ભ્રમ થયો લાગે છે. હાલો બધા બોલી ફોનમાં. ના હારું આવું તો ફોનમાં તો આવ્યું જ નહીં. આ વાઘ બાઘ આવ્યું આજુબાજુમાં હે તમ કૂતરું નહીં આવતું ને વાઘ છે એવું કોક બોલી. હેટ, હે! કશું નહીં, હારું ભ્રમ લાગે. હારું, વાઘ આવ્યું.
અરે બચા લે! અરે દેખ કોણ કોણ હે?
ના બાજુ
No, no, no.
અલે આ તો મોમો બેહી જાય, હું કરું કે મોમો તો મને મારશી તો. મોમો તો આમ ફેંકે છે કે વાઘ ને ઘર તો મેલે મઈ ગાલું. આ મોમો બી જાય મને મારી ના હાર.
આ શિવા દાડા આયા છે. આ મારું હારું તો ખબર નહીં પડતી કે બૈરો અમોન લાયા છે કે અમે બૈરો લાયા છીએ. આ વાટવાય અમારા બન મારા તો હમણાં ઘેર ડોશી કોક કહું તો હમણાં વધુ કે લઈને મારવાના લાગે છે, પણ વાટવા દે, જલ્દી જવા દે, નકર દૂધ કોણ કાઢ્યા છે મારું હારું.
No, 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 no.
હું થયું ભૂત આવ્યું?
હું આવ્યો.
અલે આ ઘોડા, આ કોણ છે?
અરે ઉભો
વાગ્યું? વાગ્યું જ નહીં.
સોઈ આવો રૂન ભૂંડ જ્યાં જેવો આયો.
અલે તું મોય હું કરશે?
વાટતો તો, વાટતો તો નતો વાટતો, ખાલી જોવા આવ્યો તો.
ચમ? હા હા, વાગ્યું છે. ઈ મોય હું કર તું?
હું કરી તું છે ના ના આવ્યો છું.
અલે મારા ઘેર વાઘ આવ્યો છે.
અત્યારે બપોર ને હું બીવડાવવા આવ્યું છું તું એ.
અલે વાઘ આવ્યો છે.
અરે વાઢવા દે તું નહીં.
અલે વાઘ આવ્યો છે, આ છોકરો.
હેનો વાઘ આવ્યો છે?
અલે ઘેર આવ્યો છે, ધોળો વાઘ છે.
હા?
પીરો નહીં, આ તો ધોળો છે.
હા, તાર ડોશી ના હમ, તાર ડોશી ના હમ.
ધોળો. મારા ડોશી જ નહીં યાર, તને ખબર તો છે.
આપેલો તાર તો મને હાથ હું તો એ વાતો કરતો તું કે મારું હાથ ડોશી આપણને લાવી શકે આપણે. લે, તું તો બધું બગાડ્યું બધું શાક. લે.
અરે યાર, પણ પાડ્યો તું એ મને પાડ્યો.
હા, શું શું કરાવશે?
વાઘ આવ્યો છે મારા ઘેર. એ આપણો ઓઈરી
એમાં તો આવ્યું, એમાં તો ગેમ બોલશી યાર બધો.
ઘેર કોણ સાથે બોલશે તને?
અરે વાત.
પણ વાઘ આવ્યો છે.
હા, અરે ભાડું દા, ભાડું દા, પાછો આય.
ના, જલ્દી.
ઓમ ના ઓમ. ભાડું દા.
મારા હેતરમાં પેલો ઉદ્યોગ કરે. ચાલે એમ લાય ઓડું લાય. એ એ ઉદય, ઓય, મારા હેતરમાં આવીને મારો પતંગ લૂંટું તું?
શું છે?
લે લે પતંગ હું લૂંટે? તાર બાપાએ પતંગ નહીં લઈ આલે? ઉતરણ બુતરણ નથી ને પતંગ મારા હેતરમાં લેવા આવી છે. ઉપર હેડ હેડ હો માસી તા પતંગ લેવા આવી છે મારા હેતરમાં.
દોડતો દોડતો ગામમાં આવ્યો. આ દારૂડિયો પતંગ લઈ ગયો મારો.
જાય જાય.
મારો નહીં તો એને નહીં ખાડો ફાડી કલા.
એ પતંગ અડ્યો તો મરી ગયો તું. આ ભગાના હાથમાં કોઈ અડ્યું નહીં આ સુધી. આજ
ભેગા
પોટલી નહીં હેડ. આ જીગા
તો મારો નહીં તો
એ પતંગ પડી ગયો, પતંગ પડી ગયો. પતંગ મારું ફાડ્યું તું?
ફાડી જ નાખું ને તાન.
પતંગ જમ ફાડ્યું એમ કે તું પેલા.
લૂંટેસ જ મુજ,
આજે તું મરી ગયો. પતંગ ફાડ્યો છે ને?
હું લૂંટેસ જ હું,
આ ભગાના હોમું કોઈ પડ્યું નહીં ને પરવાનું નહીં. ફાડે પતંગ
પણ લૂંટેસ જ.
તું લૂંટ્યો હોય મારા હેતરમાં લૂંટ્યો તો મને પાવર કરે. ઓન તો ઈવાના બાપાએ કદી જિંદગીમાં પતંગ લઈ લાયા ને મારા હેતરમાં પતંગ લેવા આવે છે.
અરે એ ભગા તો મને
ભગાભાઈ નહીં, તું પતંગ સમડ્યો મારા હેતરમાં ઈ પતંગ સમડ્યો તું.
અરે આવું કરે. અરે આવું દારૂ કરે.
અરે દારૂ દારૂ, એ હું છે દારૂ?
શેમ મારે લઈને?
અરે મોણા બા કોણ મારી વાત સાંભળો.
અરે પછી વાત, પેલો વાઘ આવ્યો છે.
આ મારા વાઘ આવે તો આવે જ છે, ભગોડોન છે.
તું તો દારૂ દે, તું તો મરી ગયો છે દર.
કોને મારવાનો છે? કોને ભાઈ?
અરે હણો છમ મારે છે એને.
એ તું જા જા, મરી જા.
અરે પણ
મરી જા.
લે એ હારા પેલો વાઘ આવ્યો.
વાઘ એમ નહીં ઓમ.
એ ના રે છે એ એ એ એ ઓન લઈ લે, કાંઈ આપણા ગામનો જ છે. લે
ઓ ભલે, પણ એને બોજ છે હમ.
હારા દારૂ યા.
વાઘ આખા વગરમ ફરે છે.
અરે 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 દારૂ જો
અરે દારૂ જો જાય છે ઊંધો. ઓમે
અરે ઓમ ઓમ.
કોકરા હેતમ ના પડે.
જા કે હારા જા, મરી ગયો લે.
એ મને તું અડ્યું છે મને.
ઊભો થા, પેલો મરી જાશે.
વાઘ પેલા હારો તમે મરી.
મારું હારું બધાના ઘઉં મોટા થઈ ગયા છે, તારા મારા ઘઉં છે મોટા નહીં થયા? આ લોકો ઘઉં તો જો ચેવડા મોટા થઈ ગયા છે અને આ મારા ઘઉં તો જો આ તો જેના જેના છે. ખાતર નાખ્યું, કેટલી મજૂરી કરી, કેટલો તો તૈન તો ફોની વાળ્યો, તે મેં ઘઉં મોટા નહીં થયા. અરે મજૂરી કરે અરે ભાઈ, અરે કોને મોને ભાઈ, એ પાછા લે માં ઓમાં તમારી ઓમાં જો ખોટું થઈ ગયું.
અરે ભાઈ ભાઈ ભાઈ,
ઓમાં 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 પગલા તારી તો માં તું ઓમાં.
આ તો હવા ગાલ તો ના વાત ને કે ફાય થાય.
હા, વાઘ આવે છે.
ઓવા,
હા,
ડોન કે ભગો.
અરે વાત આવ.
ઓમાં ઓમાં બરા બે.
વાઘ આવે છે મારા ઘેર.
હા, 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો.
ગોમાડો જલ્દી બોલ.
અરે યાર જવા દે.
અરે લાવ્યા, અરે મરી ગયો.
બરોબર બરોબર મળ્યું છે દારૂિયાનું.
આ અરે બતાવો, અરે
દારૂિયા
અરે
ઓરા.
ગાજે મોટું.
અરે આપણે ના વંકડો પેલો વાઘ આવતો હે.
અલે પેલો વાઘ
હા ના, મારી વાત સાંભળો. અલે તારી ખબર મારી ખબર.
મને જવા દે.
અરે
કોના
વાઘ કોને જોયો?
પેલો જોઈ આવ્યો.
ના વાંકર કરજે આપણે.
ના હો,
એ બગા બે માં. અરે રમા બે હું કેવું છું પણ વાઘ કોને જોયો?
ગોમમાં જઈને વાત કરીએ છે.
વાઘ કોને જોયો?
હું એ જોયો છે,
હા, તું જોયો લે વાઘ? ઓમાય ઓમાય, તું ઓમાય, તું એ વાઘ જોયો?
હું તો પતંગ લૂંટતો, આ લૂંટતો દૂર એવો ને તો પેલું, અને તમે
હા,
પણ હું જોયો છે વાઘ.
બોલતા ના.
2 મિનિટ. તું વાઘ જોયો? ઓમાય લે મને જોયો?
હું જોયો,
સાચું બોલ.
મેં જોયો, મેં જોયો લે.
હા, તો આ ગમો રાડો શેમ પડાવો છો? હા, એટલે સારું લાગે તમે આટલી ઉંમરમાં આવો
અરે અરે
અરે મોનાભાઈ, હું કે
નાટક કરો છો, સારું લાગે તમને?
અરે લાલ ઘોડા પેલો ખાઈ જાય હારા.
હા,
મોનાભાઈ
અરે આ દારૂ,
ઉભરા
કોણ? આ ભાઈ, આ હારા લાલપુર ખાઈ જાય ને તને ખબર પડશે.
કોના ભાઈ?
આપણે હેડો.
તમને ખબર નહીં પણ હું જોયો છે વાઘ.
હા,
ખેતરમાં આવે.
વાઘ અત્યારે આવો.
આય રહ્યો.
હા, પેલા એમ કે વાઘ શો કન રહ્યો?
હેતમ હેતમ તાણ
હા, હે તમરા અત્યાર સોપડી છે પણ જ નહીં.
પાડી
અરે
હા,
દેવું એમ ચોપડી તાણ.
સોપરીમાં વાઘ આવતા હોય તો હું કામ જોવું તું? એનો લે હોય એનો લે
દોડો એ વાત વાપરો.
અલે પેલા ગોમોના એ
કોને ખાય એટલે ખબર પડે લે.
વાઘ આવ્યો છે ને, લેટજે મને બતાવજે, મારો જોશ વાઘ કેવો છે.
ઓવ ફાડી
અરે લાલ ઘોડા મરવા છે.
હા,
ખાય ફાડી ખાય. મારા એ ઊંચો વાઘ છે તાણ.
એવું પાછું એવડો મોટો વાઘ આવે?
કોણ આ ભાઈ ઘેર હેડો જોવા.
અને ધોળો વાઘ છે, ધોળો, પીરો નહીં.
મારું હારું કશું સમજાતું જ નહીં, શું સમજાવે છે?
એ
એ હેડો.
અરે કોક તો ગરબડ લાગે છે ભાઈ.
बैगन।
ગોના એ તું
પેલો વાઘ હાલા ફાડી.
લેડો વાઘ ને જોવા જઈએ, લેજો મારે જોવા દઉં છો.
ના, ગોમમાં શાર ગોમમાં બધાને લઈને જઈએ છે ધાર્યો ને એવું.
એ જો ચિંતા આ
એવું છે?
તાણ
હા, તો હું છો કે આજ કે હું એકલો તો વાઘ જોવા તા બોલો ને ફાયદા લાવ્યો તો ને.
અમાર બોર જો. હવ હવ જો.
હા, રેડો
એ આપણે રે
અલે
મને જોવા.
અને ધાર્યું લેતા જજો.
હારા ના જતો નકા ફાડી ખાય ને તો નહીં કોઈ આવા દે.
જવા દે, તું મોનતું નહીં મોનતું નહીં, જવા દે.
તને ખબર છે કે મારા બાપો કોણ હતું?
તાર બાપુ ભિખારી તો હારા ના આવા કર.
એ
ગાડી
નાખજો નાખજો.
આ હારા બધા નંગે ભેગા થયા છે ને એક જેવા.
એ ધાર્યું લઈને જજો.
તા ગમમાં નાટક કરતા શીખ્યા છે આ સુધી. હવે કશું ને કરે હોય આખી જિંદગી બસ ગોમનો નહાર નહાર જ કરી છે. અને પા કે વાઘ આવ્યો વાઘ. એટલે હું વાઘ આવ્યો? મને જા દે જોવા શો વાઘ આવ્યો છે.
મારું હારું દારૂડિયો ને એટલે કોક તો ગરબા લાગે ને કે દારૂડિયાનો આમ તો વાઘ આ કસી ગયા, પણ બીવો તો કદી ના મારો હારો, પણ કોક લોસા લાગી છે. અને તો હાસુકલો વાઘ હ અને હારો મને મારી ખાઈ ગયો તો આ જો તું વાત હાસી પડી ને તો હું તો સીધો ભગવાન ફામ પોકી ગયો. હું કરવા દે ધારીએ જાઉં, પેલા કોક ધોકો બોકો કોક ધારી બારું લેતા આવું અને પછી જાઉં. જો કદાચ મળી જાય ને વાઘ વાઘ તો હા હા મઈ ગાલું. હા, હિં કરા દે જા દે. ઢાઢિયો તાઈ ગયો, ગાયો સારખો છે ને કોહળો લઈને જા દે. હા હા, આવા દે વાઘ. હું એ જોઉં કે શો વાઘ છે ને મારા હું શો પડે છે. તું એ કે વાઘ આવે છે, વાઘ મારો છો કે તું હું મરું? આ તો ફેસલો કરી જ ગયો તેરો. મારો હારી એના બોર પર તો હું આવી ગયો, પણ હવે તો શકલું કે ઓદરું કો તો કૂતરું એકે દેખાતું નહીં. તો પેલા સામે કહેતા હતા કે માર તો વાઘ આવ્યો. હા, આ છે ને એનો જિંદગીથી ત્રાસ થઈ ગયો છે એક જાતનો. બસ જાણ જોત ના બસ લોકોને હેરાન જ કરતા હોય. કોઈ ખેતી કરતું હોય તો ખેતી નહીં કરવા દે ને એવી રીતના બસ નહાર નહાર જ કરવાના. શો વાઘ સાથ તો હું એ જોઉં. હા, શો વાઘ તો દેખાતો નહીં, પાછા ક્યાં વાઘ આવ્યો છે? શો વાઘ? હા, જોવા દે, શો વાઘ કહે યાર. વાઘ ને યાદ બતાવી દે કે મેં કોણ છે, જમ તો નહીં લે તું વાઘ છું, તમે તારે છે હવા શેર છીએ. કોઈ સતો સ નહીં યાર. નિંકર થોડી બે હાથે હું જોઉં કે શો વાઘ આવે છે. આ તારું કેરોમાં દુખાવો થઈ ગયો છે, હું ઉંમર થઈ ગઈ છે ને તારું. સોજી લે, કેટલી વાર શું દેખાતોય નહીં વાઘ તો. આવી લે, કોક આવી આવી.
સરપંચ કોણ હે વાઘ? હું જ હતો. હા, તારે તો મોટી મોટી ફેંકતા હતા ને હમણાં તો આમાં બી ગયા હતો.
શું છે? હા, અલે હારું થયું તું કઈ દીધું, નકા જોયો તો કો વરડા તો કાપી કરો કાપી તને હમણાં.
મોટી મોટી ફેંકતા હતા એ તો. આમાં મોટી મોટી ફેંકો નહીં થાય ના એવું કા હતા ના હતા એવું કા.
હા, એ તો બી ઉપર આવતા હા શુક્લો શોખ વાઘ આવી ગયો તો મારી ખાઈ જાય તો મારે શું કરવાનું?
એ કોને સરપંચ બનાવતો?
પણ જેને બનાવીને આવ્યો. અને ભાઈ હું કહું છું કે તારા મમ્મા બીવરાય છે, એ તું એ બીવરાય છે હકીકતનું?
ઓ ઓ
સાચું તું બીવરાય છે?
તારો મોમો આખા ગોમના ડોહોને લઈને ના છે પેલા મોનને કોનને બધોને. હા, તને શરમ જેવું છે? હા, બસ મસ્તી કરે આટલી ઉંમરમાં તને? હા, હા, મસ્તી કરે છે ને તો તારો મોમો આખા ગામમાં શું કરે તને ખબર છે?
એ તો હું મસ્તી કરતો હતો, મસ્તી કરતો હતો. શું કર?
લોકો હેતરમાં બધા બોલે મેં કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, અને બધો નહરા છે હેતરમાં, કોનું કોમ નહીં કરા દેતો, એ હેરાન કરે છે. હા,
કારણ અમે શું કરીએ એમાં?
અમે કોઈ તારા ભૂલ ના કરે, તારા મોમો તાર બધાની પત્તર અગડી ગયા છે આખા ગામની કે ગામમાં છે આબરૂ છે તે મારી લે.
હું તો મસ્તી કરતો હતો.
મસ્તી મસ્તી. અરે આ મોમો એવો છે ને તો ભણો એવો છે કે બાપ બેટા કોઈ બુદ્ધિ જ નહીં બોલો કોઈ.
હા, ચા પાણી કરી બે.
તા પણ હમણાં તારો મોમો છો હમણાં હમણાં આવશે ને તને મારશે હમણાં.
હા તો હું હંતાઈ જાઉં, હું હંતાઈ જાઉં.
આની મસ્તી હોય છે? હા, આમાં હું અંદર બે રે, હું આવું છું જોઉં છે, આવું છે, હું એ જોઉં. અને આરે કે આરે વાઘ છે, આરે વાઘ કે હતા?
આર્યો વાઘ છે.
ઓહો હો હો, એમ તો કે પાછા કે ધોરો ધોરો વાઘ છે. આ વાઘ છે?
આ તો 50 રૂપિયા લાવ્યો હું.
શું જતો તે?
બીજાપુર.
વિજાપુરથી લાવ્યો છે? મને પેલા તો જ છે.
આ ઉતરાયણના દા લાવ્યો તો.
ઓહો લે, તારો હાથ ઉકલો વાઘ જેવો લાગે છે લે. હા,
સરપંચ બને વાઘ. બે હતા, હું અંદર જઈને આવું.
એવું છે?
હા, આવું હું.
હાલો દાદા, હારું આમ તો બરાબર કર્યું જે થયું છે ને બરાબર થયું છે.
એ
દોરો.
એ એ પેલો વાઘ ફાડી ખાય.
અરે આપણને તો બહુ પેલો જીવલાન ખાઈ ગયો હે તારું દીધો.
અરે ઓલે દોડો દોડો દોડો. જીવલા ખાઈ ગયો હે, ધરાઈ ગયો હે, પડી ગયો હે, ડાયરેક્ટ પાડી ગયો.
કોઈ પણ એ અલે ઊંઘી રહ્યો છે, ઊંઘી રહ્યો છે.
પાડી ગયો. હું નતો કહેતો, હું નતો કહેતો કે વાઘ ધરાઈ ગયું, જીવલા ખાઈ ઉઈ રે. આ એ પોણી બાપા જ્યાં આવ્યો, બાપા કરવા જ્યાં ખાઈ ગયો.
અરે પેલું જીવલાનું પણ જીવ છે.
ઈ કોરા ભાઈ, કોરા ભાઈ, કોરા ભાઈ કરો.
લે લાલ છોડ દે, લોહી લોહી છે.
એ તો ખાઈ ના બે પેલા જીવલા લોહી છે તો એ કરીએ. તમે બોર્ડ પકડી પાડો અને અમે ટિકિટ કાઢી દે.
ભોડ ઉપર મણ ફાડી ખાય તો પડે કોઈ પાડું પેલી.
હું નહીં ભગવાન.
આ હેડે અમે દારૂડિયો મોય કર જિંદગી જડ કરીશ.
હા એ હું પડે કોઈ પાડું તો હલત નહીં.
હા, જા જા.
હું પાવડો
મારી ગયો.
ઓ સોના ખોલતા, ઓ સોના ખોલતા લે, ઓ સોના ખોલતા.
અરે વાઘ, અરે વાઘ, અરે વાઘ, વાઘ,
અરે જીવ
અરે વાઘ, વાઘ,
અરે
મરી ગયો, મરી ગયો, વાઘ મરી ગયો,
વાઘ છે.
અલે આ તો જીવલો છે.
અરે
અલે
અરે અરે વાઘ,
અરે
મરી ગયો. હું નતો કહેતો,
મારી મમ્મી.
લે આ તો જીવલો છે.
હું નતો કહેતો.
આ વાઘ છે.
અલે એમ તો શું ખોલો લે જીતવાનું બા.
વાઘ છે લે.
વાઘને મરતા હું નહીં જોતો, હું તો હાવ જ છું. જોયું, હું નતો કહેતો, પાડી દીધો પેલા.
જો વાઘ છે, વાઘ છે.
ઊંટું લાગી લે.
અલે.
અરે
અરે આ તો પેલો રહી આવે.
આ રોજ બીવડાવતો તો આપણો ના રોજ બીવડાવતો
પણ મારી વાત તો સાંભળો લે.
ઈ મોના તો બી તો વાત ભાઈ ખબર પડી.
લે, પણ મારી વાત તો સાંભળો. અલે કોને તારી તો અલે કોને?
હા ભગવાન.
તો યાર
તારો ભણો આવી તો
અલે આ તારો ભણો છે કે હું છે દુશ્મન ચાલે?
ચમ?
હા.
ભણા
તને ખબર છે વાતની આખી કોઈ ખબર છે? તે આઈને સીધા મારવા મોડે મને.
ના, એ ખબર. અલે મને કીધું વાઘ ઊંઘી કે તું પહેરીને ઊંઘ્યો છું વાઘનું મોઢું ત્યાં મને ખબર.
તમે જે વાઘ કહેતા હતા ને એ વાઘ કોણ હતું ખબર છે?
તમે એટલે તો બીતા નતા.
અલે, હું નતો.
એટલે તો બીયા વગર આઈ ગયા છો.
અલે મારું હારું ઓણ સમજાવું છે એવી રીતના. એ વાઘ છે ને તમારો ભણો વિજાપુર જતો અને વિજાપુર વાઘ લાયો તો.
હા.
ના હું ને લાવ.
એ તો કયો ને
આ સરપંચ સાહેબ જુઠ્ઠું બોલે છે.
જુઠ્ઠું બોલો સરપંચ સાહેબ.
આ સરપંચ છે ગમનું. એ કોના બેટા મને માર્યો.
ભોણાને ટેકો પડશે એટલે ભોણો બધું હાસુ બોલશે.
ચમ?
હા.
એને એવું કર્યું?
તમારે હાસુ ભરોસો કે એવો બોલો?
હું કશું નહીં કર્યું.
હા તો 2 મિનિટ ખાલી આગળ ખાઈ દો તમે.
આ, કેવ, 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 કેવ.
બોલ, બોલ.
હા, હું આ વાઘ હતો. હું 20 રૂપિયાનું લાવ્યો તો પેલું.
વાઘ હતો. વાઘનું મોહરું લાયો તા ભાઈ તમારો ભોણો. હા, અને ભોણાએ તમને બી ઓળાયા.
એટલે ભોણા
અને તમે આખા ગમો રાડો પાડો છો કે વાઘ આવ્યો વાઘ આવ્યો.
તારા મહિના ખાવા હોય, તારા મહિના ખાવા હોય તો તારા કાકા એકલા ના મહિના ખાય, તારા મોમા એકલા મોણ હું લે બીવડાયા.
આ રહ્યો વાઘ બને.
હું તો ખાલી બીવડાયો તો ગમત
એવું રીતે બીવડાવે? બીવડાવે?
અમારા હવે ભોણા મારશો ના.
અલે.
જેવો તેવો તમારો ભોણો જ છે ને.
અલે પણ હારા અટક આવ્યો હોય, મરી ગયો હોય તો.
હા? અટક તો તમે શેવા હારા છો? ગમમાં હતા તો એવું કર્યું છે.
એ તો સારું.
આવા નાટક જ કરે છે ને. ગમને હેરાન કરે છે, ભોણો તમને હેરાન કરે છે.
અમે તો કીધું જીયા ભાઈ મૈગા લે તે લાલ છો થઈને ભોણો પડ્યો છે એટલે
તો પેલો પાવડો મેલ્યો ના તમને વાઘ સમજીને કરતા તો મરી જાવ તો એ.
હા.
તાણ.
તે પોલીસ લઈ જાય જેલમાં, દંડા દંડા મૂકો જ પછી કન જેલમાં.
એ તો
તો બી એવા છીએ પાછા.
તાન.
પોલીસ ને અમે નહીં બંને એવા.
એમ તો નહીં બી એવા પાછા.
નહીં બી હવે.
પોલીસ ના મારી આ મારી ટુકડી કોઈ કે એવી છે આ ભગાની ગેંગ જોઈ
અરે હું કહું છું કલે વાઘ જેવું ના હોય વસ્તુ. વાઘ તમને જંગલમાં જોવા મળે, ઓય જોવા ના મળે.
ત્યાં જંગલ જેવડા ઈંડા કર્યા છે.
હા?
વાટ જતા હોય તો ઈંડા તો ઉતારો. આ બાજુમાં બધું રાતે બીક લાગે છે.
ઈંડા હાચે તો આવડા આવડા મોટા થઈ જશે, પણ હવે મારો નહીં આવી મો.
અને મને બીક લાગે છે રાતે. મેં કીધું ઈંડો આવ્યો વાઘ કીધું.
તે ગામમાં પર રહેતા તો હું કહું હોય ઓયલી આવો છો.
તમે તો અહીંયા બોર્ડ ઉપર આવવું પડે એમની કોક બધું લઈ જાય શું કરશો?
તાને. ના ના, તમારે તો હોનું દાટેલું છે ને.
આ બોર્ડ છે આવડો મોટો.
વાત જ નહીં વાપરતા મારી.
હા, બોલ.
અરે વાપર લે.
હા.
નકર આપણે ઘરડા મેલે બે અને મરશો હો. તું લેવા હુઈ તો આ પે.
હા.
હા.
હું તમને નતું કીધું કે હું જોવા જાઉં કે લેડો મને અંગાત તમે ના આયા તે હું એકલો જોવા એકન આવ્યો, તે હું એકન આવ્યો ને તો મને તો ભણાઈ બીવડાય, હું એ બીન ના આવ્યો.
હા, બીજા.
પણ ભણાય મને ખબર પડ્યો કે સરપંચ હમા પાસા પાસા તો હું છું. અને પછી સરપંચ પછી મને ભણાય મને બધી વાત કરી કે તમે તો બિયા બિયા, પણ મારા મોમો બીયો તો કે.
મોમાન બીવડા, મોમાન બીવડા, મોમાન બીવડા.
એ શરમ આવે છે, આવડા મોટા ગહેરા ત્યાં ભણાને મારો તમે.
અરે આ ભોણો હમણાં મને મહી નાખવા તો ટકાવત તો.
મારે જાય તાને.
એ મને
મહિલાને હારા ફોન ને હારા.
ઓય, અમે તો તોય એવું ઇસ્કોને છીએ.
હા, તમે તો વાઘ જોઈને તો તમે એવું કા હુહરી ના ના કરતા તા?
વાઘ હતો અને આ તો અમે ના આયા હોય તો અમે આયા હોય ને.
હા,
એ મોમા આય બી હતા.
હા, એ તો બીવું,
આય બી હતા.
અને
એ તો ખાલી ફાળી તું મોટી.
અમે ના આયા હોય ને તો તું મરી જવો. હા, શુક્લો વાઘ હોય તો હારા પાડી દેવત તને.
તાણ.
અલા વાઘથી તો હું નહીં બીતો.
અમે નતા બીતા ત્યાં હોટલ લઈને આયા નકર પાડી
અલે ગોમમાં
અને તાણ આ પાવડો પાવડો લઈને
દેવો તારું તો.
વાઘ આવે ને કોક દાડો તો.
આયા. બીતા તા તો એ આયા, લે એવું કરીએ.
હારા મારી હા તે મારી વાત હોભળો, તે આયા તે બધું સારું કર્યું, પણ ભલે મને માર્યો પણ અમે હડો જઈએ હેતરમાં પોતપોતાના કોમમાં ને વાઘ જે કોઈ વસ્તુ હોય ના અને આપણો ગામમાં આવે ના વાઘ, બરાબર ને?
તાન લ્યો.
ના, આ બધું લેતા જજો મને.
આવા આવા તો હમાસર આવી ગયો નહીં.
કનું લઈને આયા છો?
આવા તો હમાસર આવી ગયો.
હા,
તાન આ હમાસાર જ આયા તાન, હું આય તું?
ત્યાં નતા હમાસર લઈને આયા.
આ હમાસાર જ આયા તા. આવા જ હમાસાર મળ્યું બસ.
તમે એવું કહો છું કે અત્યારની જેટલી પણ ગામમાં પંચાયતો થાય છે, આ ગામની પંચાયત તો બધી તમે જ કરો છો.
તો પંચાયત તો થાય જ નહીં યાર.
ગામમાં કોઈક આટલું કોઈક થયું હોય ને, કોકના ઘેર ઝઘડો થયો હોય ને, તો પહેલી વાત ઓન પાન મળો તમને હો ભરી હોય ને તો.
વાત સાચી છે.
એ એવો અનુદાન ગામના સરપંચ મને હતા, આજે ઢોર જેવો ના બનાવાય.
તાણ.
આ મારું હારું દારૂ સમજાવીએ છે એવડી નામ. હા લેડો જઈએ લેડો, આપડે મારે તો ખેતરમાં તો છૂટું પોણી યાર હતું, હું તો મૂકીને આવ્યો છું.
લે લે, આ લેતો તા.
લેજો લેડો.
તાર ઘેરથી લઈને આવ્યો. અરે પાવડો તાર ઘેરથી લાય છે.
અને આ ભોણા સમજાવી દો, અમુક કોક સમજાવો ભોણા.
ઉતારી જો ખાલી ઘેર તો જો તમે માર્યો મને
એટલે એ ઉતરે
હા લેડો,
બીવડાવે છે.
હેડ. અને પતંગ આલી જતી ફાડી કાઢી દો, નકર સોબો ફાડી નાખી.
અરે આમાં પતંગ નહીં પડી જોડો ઉપરો ઘેર.
લે ભગા, મને ખબર તું ડોન તું લે.
પતંગ બતંગ ના મળે.
અને
લા પાવડો લેતો જા લે. અને તારું કરવાનું છે.
આપણે પોણો સાપ આવે.
અને આપણે ધોઈએ મને બીવડાવે મને.
પોણો થાય તું. Bye bye bye. અરે બાય, બસ બસ.
હવે મને તો અટકા મરી જોત.
હા ભોણા ભોણા જા.
કાઢ કે અમુક કાઢ, આ બધું કાઢ.
અરે મરી ગયો ભોણા.
આ બધું પહેરેલું સોય લઈને આવ્યો છું.
જા જા ભોણા, આપણે ગલે દૂધ દે, આપણે ત્રણ ત્રણ થઈ સાપ પીડાય.
પૈસા પૈસા
અલ્યા પૈસા તું માર નામ દે જા.
બાકી લેતા.
હું કોના નામ દેજે?
હા, લેતા આવું.
હા બાપ, ફાંસી ગયો છું, જબ્બર વાગ્યો છે તો કેટલી પણ પડ્યો.
એ આ તો મૂક્યું,
આ જોજો.
પણ આ તો મૂક્યું ગેસ તો પહેવાની દી ઘેર સાલ લેવા આવ્યો તો હું તો
જો જો. અરે કોણ છે કે? હા, આખો દન કાઢ્યો છો મળે. આમ ઉભો કાઢ્યો છે, ચા પીતો તન.
મારે મારે તો કેને જવું. આ હું ગયો ભાઈ હું.
અરે ના, ઘેર ઉપર.
ભાઈ.
અને
મને બોલছি ઘેર તો.
કોણ બોલશે પણ?
હા?
ઘેર કોણ છે તાર?
કોક સર.
કોક સકી છે. ઘેર કોઈ પૈન્યા નહીં, કોઈને પૈન્યા નહીં કે ઘેર કોક ઉપર આડો સોના મના.
હારું હારું, ઊંઘ આપ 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 આપ.
ના ભોણું સા લઈને આવજો લે.
એટલે કયું પેલા બે બધા છે ને સરપંચ છે ને.
બાપ થાકી ગયો છું. સરપંચ રાધે છે. ઊંઘી છે.